ભગવાન રામલલ્લાના સમગ્ર વિશ્વમાંથી યાત્રિકો અને ભાવિક ભક્તો દર્શનાર્થે જઈ રહ્યા છે. રાજકોટ શહેર જિલ્લા અને મોરબીના તેરસોથી વધુ યાત્રિકો અયોધ્યા જવા રવાના થયા છે, જેને હર્ષભેર વડાવવા માટે રાજકોટ શહેર જિલ્લા ભાજપ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન રાજકોટ રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, રાજકોટના લઘુમતી મોરચાના આગેવાનોએ પણ ભાવિ ભક્તોને આવકાર્યા હતા અને તેમનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અંદાજે તેરસોથી વધુ ભાવિક ભક્તો જોડાયા છે.
આમ તો આપ સૌ જાણો છો કે છેલ્લા પાંચસો વર્ષથી ભગવાન રામલલ્લા એક ટેન્ટમાં હતા. એ ભગવાન રામલલ્લા જ્યારે ભવ્ય મંદિરમાં બિરાજમાન ગત બાવીસ જાન્યુઆરીના થયા છે, ત્યારે એ ભવ્ય મંદિર અને એ ભવ્ય મૂર્તિના દર્શન કરવા માટે રાજકોટ લોકસભામાંથી આશરે તેરસો ચાલીસ જેટલા દર્શનાર્થીઓ એટલે કે રામ ભક્તો આજે જ્યારે રાજકોટથી પ્રસ્થાન કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો, રાજકોટ શહેર અને મોરબી જિલ્લા દ્વારા તેઓને અત્રેથી પ્રસ્થાન કરી રહ્યા છે ત્યારે શુભેચ્છાઓ આપી, પુષ્પગુચ્છ આપી અને તેઓને યાત્રા સફળ રહે અને ભવ્ય દર્શન થાય એના માટેની શુભકામના પાઠવવા માટે રાજકોટ શહેર, રાજકોટ જિલ્લો અને મોરબી જિલ્લાના આગેવાનો અત્રે ઉપસ્થિત થઈ અને પ્રસ્થાન કરાવવાના છે. તેરસો ચાલીસ લોકો જઈ રહ્યા છે, જેમાં રાજકોટ જિલ્લામાંથી ત્રણસો છોતેર લોકો છે, રાજકોટ શહેરમાંથી છસો પિસ્તાલીસ લોકો છે અને મોરબી જિલ્લામાંથી બસો નેવુંની આસપાસ લોકો છે.
આજે એક હું માનું ત્યાં સુધી આજે એક એકતાનો દિવસ છે, આસ્થાનો દિવસ છે. સાથે આજે અમે લોકો અમારા રામ ભક્તોને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે કે તમારી આ યાત્રા સુખમય અને સેફમય રહે. એનું કારણ છે કે જ્યારે જ્યારે પણ મુસ્લિમ સમાજના લોકો હજ માટે જતા હોય છે ત્યારે રામ ભક્તો, મિત્રો, હિન્દુ સમાજના લોકો અમને આવકારતા હોય છે, શુભેચ્છા પાઠવતા હોય છે. તો આજે અમારો સમય છે કે અમે પણ હિન્દુ સમાજના લોકોને, કાર્યકર્તા મિત્રોને અને સાથે રામ ભક્તોને એક શુભેચ્છા પાઠવીએ કે જે તમારો આ આ સફર છે એ એક ધાર્મિકમય બની રહે.